રોજ જ છે.
અરે માણો તો મોજ છે, ન માણો તો ઘર રોજ જ છે, એમ અમારા બ્રિજેશભાઈ નું કેવું છે. એટલે જ્યાં મજા મળે ને ત્યાં મજા માણી લેવી જોઈએ. હકીકતે આ જિંદગીમાં આવ્યા ને તો બીજું કઈ ભેગું આવવાનું નથી. જય ગિરનારી બાપુ. નમસ્કાર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે એને પાછા મેળાની અંદર આવી ગયા અને આજે આપણા ભેગા છે વિજયભાઈ સિસોદિયા અને બ્રિજેશભાઈ વિજયસિંહ સિસોદિયા, સોરી વિજયભાઈ નહીં. તો અત્યારે એને ફૂલ ટ્રાફિક છે, જવા દઈએ કે નહીં ખબર નથી આપણને, પણ ટ્રાય કરીએ જો જવા દઈએ ને તો
ગાડી અંદર જશે એ ફાઇનલ.
ગાડી અંદર જાય એમ વિજયસિંહ સિસોદિયા એમ કે ગાડી અંદર જવા દે. જોઈએ હવે આપણે ગાડી અંદર જઈને તો જઈએ અને આગળ મેળાનો આજ માહોલ માણીએ, કારણ કે કાલે શિવરાત્રી છે. કાલે નહીં, 12માં 10ની વાર છે, હમણાં 10 મિનિટ પછી શિવરાત્રી ચાલુ થઈ ગયા છે. એટલે જોઈએ આપણે હવે જઈએ આગળ અને બતાવું તમને ટ્રાફિક કેવું છે આગળ એ. તો ને ફાઇનલી ગાડી તો જવા ન દીધી અંદર, પણ અમારા વિજયસિંહે જાજી ટ્રાય કરી પણ જવા ન દીધી. હવે હું, બ્રિજેશભાઈ અને વિડલો અમે જઈએ હાલીને મેળાની અંદર. આજે દિવસ ચોથો હે ને,
ચોથો દિવસ છે. સાચી મજા તો ચાલીને જ આવે. ગાડી લઈને જવાનો તો કાર્યક્રમ આખો અલગ છે, પણ જે મજા છે સાચી તો ચાલીને જવામાં છે.
હકીકતે હાલીને જ મજા આવે, ગાડી લઈને તો વસ્તુ જ અલગ છે કે ભાઈ એ હાલીને જવાની જ છે. એટલે હા, બ્રિજેશભાઈ
એ તો રોજ હાલતા હોય ને ખબર હોય. હા, વિજયભાઈ જો ક્યારેક વરસમાં નહીં પણ 5 વર્ષ એક વખત હાલવાનું થાય તો એને બહુ મજા આવતી છે અત્યારે. મજા આવે ને ભાઈ?
વિડલાને ગિરનાર દરવાજેથી સોનાપુરી હાલીને જવામાં ભાઈ ને ફીણા આવી ગઈ કે ભાઈ આપણાથી નહીં હલાય.
હા, મજા, બહુ મજા, બહુ મજા.
એટલે વિદલા અમે જોઈએ સોનાપુરી જો રિક્ષા મળે ને તો વિદલાને અમે બધા રિક્ષામાં બેસી જાવું, બાકી અત્યારે જઈએ છીએ.
બાકી બસ વાંહે લટકાઈ જવું છે.
હા, બાકી વિદલો કે હું બસમાં લટકાઈ જઈ. ભાઈ ફૂલ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. બસ, રિક્ષા હાથે સોનાપુરીથી બધી વસ્તુ બંધ જ છે. અને સોનાપુરીથી આગળથી જે ગેટેથી છટકી છટકીને આવતા હતા ને એ બધાને પાછા વારે હે. અને હું વિડલો હાલીને જઈએ હમણાં હે ને પ્લાન.
અમે ક્યાં લગીન પૂગીએ એ અમને ખબર નથી.
અને વિડલો એમ કહે કે આપણે હે ને રિક્ષા બસની વાહે ટીંગાઈ જવું હે. હવે જોઈએ હવે આગળ ક્યાં પૂગીએ, હાલીને નથી જવું.
હાલીને તો નથી જ જવું.
તો ભાઈ ફૂલ ટ્રાફિક હે, ફૂલ ટ્રાફિક. આ જો બ્રિજેશભાઈ વાહે આયલા આવે. જે આજ 3 દિવસથી ટ્રાફિક નહોતું ને એ ટ્રાફિક આજે જોવા મળ્યું હે. અને આ ટ્રાફિક જોવા માટે આપણે હે ને હાલીને સ્પેશિયલ જઈએ છીએ. આ વિડલા નહોતું આવવું તો આપણે ધરાર લીધો, વંડી ઠેકાડી.
વંડી ટપી ન, ઘરની વંડી ટપી નીકળો ભાઈ.
વિડલો વંડી ટપીને આવ્યો ભાઈ, પેલા ભાઈ ભટકાણા ભાઈ.
જો આ છે ને પબ્લિક અત્યારે જાય છે. આપણે 2-3 દીથી નો આવતા હતા ને ત્યારે એટલી ટ્રાફિક કે એટલી પબ્લિક નહોતી, એટલે આજે પબ્લિક જેટલી આમ બહાર નીકળવામાં છે ને એટલી જ જાવકની અંદર પબ્લિક છે. કારણ કે કાલે છે ને મહાશિવરાત્રી છે ને, કાલનો દિવસ એવો છે કે કાલના દિવસથી સવારથી જ એન્ટ્રી બંધ થઈ ગયા છે. એટલે આ બધી પબ્લિક છે ને કાલના દિવસની તૈયારી માટે અને અહીંયા રોકાવા માટે થઈ જાય છે. તો આપણે છે ને પાંચ નાકા પુલે પૂગી ગયા. આ તમે જે રિક્ષાઓ અંદર છે ને એ જ ખાલી અવર જવર કરે છે, બાકી કોઈ જાતના પ્રાઇવેટ વાહન છે ને એ આવવા નથી દેતા. ફૂલ આપણે મહેનત કરી આવવા માટે, પ્રાઇવેટ વાહન લઈને પણ ન આવવા દીધા. ને આ જે આપણે ટ્રાફિકની વાત થતી હતી કે આજે જે ટ્રાફિક છે ને એ બધી ટ્રાફિક છે ને આવતીકાલે જે શિવરાત્રી મહાશિવરાત્રી છે, ભગવાન ભોળિયાનાથનું જે સંગમ અને ભવનાથ મહાદેવના મંદિરની અંદર જે મુરગી કુંડ આવેલો છે એની અંદર સ્નાન કરવા જાય છે, ત્યારે જે રવેડી નીકળી છે ને એને જોવા માટે થઈને આખે આખું લોકો છે ને બધા જોવા માટે થઈને અત્યારે જાય છે. અને અત્યારથી જ પોતાની જગ્યા એક સ્થાન ગ્રહણ કરી અને બેસી જાય છે. અને આવતીકાલે સાંજે 12 વાગ્યા સુધી જે રવેડીનો કાર્યક્રમ હોય છે એ નિહાળે છે. આવતીકાલે તો છે ને સવારથી જ જે ગિરનારનો ગેટ છે, ભવનાથની અંદર આવવાનો જે ગેટ છે ત્યાંથી અંદર આવવાની જ સખત મનાઈ હોય છે. ગાડી તમામ પ્રકારના વાહનોને આવવાની મનાઈ હોય છે, માત્ર ને માત્ર તમારે ચાલીને આવવાનું હોય છે. એટલે અત્યારે અમે પણ ભવનાથ મહાદેવનો જે ગેટ છે, ભવનાથ ગેટ, ત્યાંથી ચાલીને જઈએ છીએ. તો બહુ હાલત શું કહેવાય, હાલત તો ઠીક છે, થાક લાગે પણ એક જે મજા છે એ મજા માણવાની હોય છે અને બહુ અદ્ભુત મજા આવે છે. ફૂલ ટ્રાફિક છે, હું તમને બતાવું. અત્યારે પહોંચી ગયો હું નારાયણ ધરા પાસે. તો આખો સીન છે ને નારાયણ ધરાની પાસે જે આવેલું છે ને ત્યાંનો છે અને ફૂલ ટ્રાફિક છે અત્યારે. અને ભગવાન ભોળિયાનાથની જે રવેડી નીકળે છે અને એમ કહેવામાં આવે છે કે ભગવાન ભોળિયાનાથ સાક્ષાત આ રવેડીની અંદર જો આવે છે, તો એ જોવા માટે થઈને લોકો બધા અત્યારથી જ પોતાનું સ્થાન ગ્રહણ કરીને જાય છે. તો ફૂલ ટ્રાફિક છે, હું આગળ બતાવું તમને. જય ગિરનારી. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ગિરનારના મેળાની અંદર, જે ભવનાથ તળેટીની અંદર મહાશિવરાત્રીનો મેળો થાય છે. અને અત્યારે મહાશિવરાત્રી આજથી શરૂ થઈ ગઈ છે. રાતના 12 વાગી ગયા છે ને, 12 વાગી ગયા ને વિજેશભાઈ? તો અત્યારે રાતના 12 વાગી ગયા, આજથી મહાશિવરાત્રી ચાલુ થઈ ગઈ છે. ને વિજલાને લાગી ભૂખ, પણ આપણે
ફિલહાલ હું અત્યારના બે ના ખંભે લટકાઈને જાઉં છું, મારામાં ત્રેવડ નથી હાલીને જવાની.
તારા કરતા તો મારો પગ ઓલા અલ્ટોમાં, મારા અલ્ટો એમાં હું થયો કે હું હે ને ગાડી મારી પાર કરતો હતો, ત્યાં અલ્ટો વાળો હતો, તેને મારા પગની માથે ગાડી ચડાવી દીધી. મારો પગ ઓલરેડી અત્યારે દુખે, આ ઘટનો મારી માથે ટીંગાઈ ગયો હે.
ત્યાં ઠેક ઠેકાણે સંતવાણીના પ્રોગ્રામો ચાલુ છે અને બધા જે ભગવાન ભોળિયાનાથની આરાધનાની અંદર અત્યારે મશગુલ છે. અને અહીંયા જો ડાકલાની અદ્ભુત મજા ચાલુ છે. જય મા કાળી હો.
સસ્તો ગો.
અને ઉપર જો ડ્રોન ચાલુ છે. આ જો તમને ઉપર એંગલ થી બતાવું તમને કે કેવું ટ્રાફિક છે ને, જો આવું ટ્રાફિક છે ને, આપણે 2 દિવસથી આવીએ પણ નહોતું. આજે દિવસ ત્રીજો છે અને ફૂલ ટ્રાફિક છે, જુઓ તમે. આમ જો, આનું નામ મોજ કહેવાય, મોજ. જા મોજ છે જો. આ ક્યાં હે તમે જોવો, એક ખાલી એક 6 બાય 6 નો ઓલો એક હોલ છે ને એની અંદર ધબધબાટી બોલાવે છે. આ મોજ છે યાર મેળાની. તમે
રોજ જ છે.
અરે માણો તો મોજ છે, ન માણો તો ઘર રોજ જ છે, એમ અમારા બ્રિજેશભાઈ નું કેવું છે. એટલે જ્યાં મજા મળે ને ત્યાં મજા માણી લેવી જોઈએ. હકીકતે આ જિંદગીમાં આવ્યા ને તો બીજું કઈ ભેગું આવવાનું નથી.
કરેક્ટ કરેક્ટ વાત છે, કરેક્ટ.
હકીકતે આ જિંદગીમાં બીજું કઈ ભેગું નથી આવવાનું. તમારી જે યાદો છે, તમારી મોજ મસ્તી છે, એ જ ભેગી આવવાની છે. અટાણું બ્રિજેશભાઈ ભેગો આવ્યો તો એ મને હું કાલ વયો જાય તો યાદ કરશે, વિજલા ભેગો આવ્યો એ વયો જાય તો યાદ કરશે, બ્રિજેશભાઈ વયો જાય તો હું યાદ કરી કે આપણે આવ્યા હતા. પણ આ જ મોજ છે ભાઈ. આ મારો ભાઈ ક્યાંકથી આવ્યો, શું નામ છે ભાઈ? એ ભાઈ એમ કે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે કરી નાખવાનું ભાઈ, મોજ જ કરવાની. અને મારા જુનાગઢના એવા ગાંધીગ્રામના રબારી સમાજ હો, અલા ગનાનો બોલવો હો, હા રબારી સમાજ હો, ફૂલ હો. એટલે ભવનાથ નો મેળો એટલે ભવનાથ મહાદેવનો જે શિવરાત્રીનો મેળો છે એમાં ભજન અને ભોજન બે ચાલુ છે. જો મારી પાછળ જોઈ શકો છો, ગરમા ગરમ ગાંઠિયા, મરચા અને ચા પાણીની વ્યવસ્થા અવિરત ચાલુ જ છે અહીંયા.
અને આપણે શિવરાત્રી રહ્યા છીએ એટલે મિત્રો કઈ ખાવા પીવામાં નહીં આવે.
અમારે આ વિજયને નાસ્તો કરવાની ઈચ્છા છે, પણ આજે શિવરાત્રી થઈ ગઈ એટલે નાસ્તો નથી કરવાનો. અને બ્રિજેશભાઈ પર શિવરાત્રી રહ્યા એટલે આપણે ફરાર કરવાનો છે, નાસ્તો નથી કરવાનો. એટલે ભોજન અને ભોજનનો મેળો એટલે મહાશિવરાત્રી અને ભવનાથનો કોઈ બી મેળો હોય, જેમ કે મહાશિવરાત્રીનો છે કે પરિક્રમાનો મેળો હોય, ભોજન અને ભજનનો મેળો એટલે મહાશિવરાત્રીનો.
તો અત્યારે આપણે છે ને ગુરુ ગોરક્ષનાથનું આશ્રમ છે, જે આ મારી પાછળ ગુરુ ગોરક્ષનાથ આશ્રમ છે, ત્યાં પહોંચ્યા છીએ અને ત્યાંથી આપણે જવાનું છે. એટલે હવે અમે એને મેક્સ ને બાબુરાવ ને અમે નોખા પડી ગયા હતા, થઈ ગયા ભેગા પાછા. તો મેક્સ આજે બ્લોગ બનાવે. મેક્સ, બ્લોગ ચાલુ છે કે બંધ છે?
આજે હું માન માન બચ્યો હું એટલે મારે બ્લોગ નથી બનાવવો.
એટલે કાં શું થયું એવું? એ મેક્સ કાંઈક મને કહેતો હતો કે ભાઈ અમે ઓલા નાગા સાધુનો જે અખાડો છે, અખાડાની અંદર ગયા હતા અને અહીંયા કોકે કાંઈક હરી કરી, અને એમાં ભગદડ મચી ગઈ ને માન માન બેસ્યો હે.
ભગદડ મચી ગઈ, માન માન બચ્યો હું.
ત્યાં ક્યાં જવું?
અહીંયા હું
એટલે ગુરુ ગોરક્ષનાથના આશ્રમમાં આપણે વિજય લઈને જઈએ, ખબર નહીં શું હોય, જોઈએ તમને બતાવું ગુરુ ગોરક્ષનાથનું આશ્રમ. તો આપણે છે ને ગુરુ ગોરક્ષનાથનું જે આશ્રમ છે એના પટાંગણની અંદર પહોંચી ગયા છીએ.
આપણે હેરિયરથી ચાલુ કરું.
અરે ના ના, કાઢી નાખીએ, નથી જતા ભાઈ. તો આપણે હમણાં છે ને ભોજન અને ભજનનું સંગમ જોયું. તો અહીંયા છે ને ચા પણ અવિરત ચાલુ છે. મારી પાછળ જુઓ, ચા પાણી અને નાસ્તો છે, ગાંઠિયાની સુવિધા છે. ગાંઠિયા, ચા પાણી, નાસ્તો અવિરત એમને એમ ચાલુ જ છે. આ ખોડિયાર જે મેં આપણે 2 દિવસ પહેલા બતાવ્યું હતું કે ખોડિયાર રાસ મંડળ અને ખોડિયાર ટ્રસ્ટ દ્વારા જે બનાવવામાં આવે છે એના દ્વારા આ ચા પાણી નાસ્તાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. તો મેં જે તમને કીધું ને કે ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા અવિરત રસોડું, ભોજનાલય અને અન્નક્ષેત્ર જે કહેવામાં આવે છે એ અને ચા તથા નાસ્તાની સુવિધા આ જગ્યા ઉપર ચાલુ છે અવિરત. અને ગાંઠિયા અને મરચા અને ચા ને આ ગુરુ ગોરક્ષનાથનું આશ્રમ જે છે એ અહીંયા છે. અને આ જે આશ્રમ ગુરુ ગોરક્ષનાથ આશ્રમ છે, જે તમને સામે દેખાય સિરીઝને લાઇટું વાળું, મેં હમણાં આપણે અંદર ગયા હતા અને મેં જે તમને વાત કરી ને એ ગુરુ ગોરક્ષનાથ આશ્રમ છે. યોગી આદિત્યનાથ જે છે સીએમ, એના જે ગુરુભાઈ છે એ આ આશ્રમ એનું છે, શેરનાથ બાપુનું. તો અત્યારે ભગવાન ભોળિયાનાથના આપણે દર્શન કરો તમે મારી સાથે. અને આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે અને આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર ભગવાન ભોળિયાનાથનું જે આજે ભગવાન જે શિવરાત્રિનું છે એમ કે કહેવામાં આવે છે કે ભગવાન ભોળિયાનાથ અને માતા પાર્વતીના જે લગ્ન થયા હતા. તો આ જ જે જગ્યા છે, આવતીકાલે અહીંયા બધું બંધ હશે અને અહીંયા છે ને નાગા સાધુઓની રવેડી નીકળશે. આ રસ્તો આખો બંધ હશે અને આ આખે આખો અખાડો છે. અખાડાની અંદર જે બી નાગા સાધુ છે એ નાગા સાધુ બધા રવેડીની અંદર જોઈન્ટ થશે. અને જો ભગવાન ભોળિયાનાથની ઈચ્છા હશે અને આપણા નસીબની અંદર હશે તો આપણે પણ ભગવાન ભોળિયાનાથની જે રવેડી છે એની સાથે જોડાશું.
ભાઈ, મારી હાલત ખરાબ થઈ ગઈ છે.
અને આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે અને ભગવાન ભોળિયાનાથની જો ઈચ્છા હશે તો આપણે આવતીકાલે પણ આવશું અને રવેડીની અંદર જોડાશું. અને જોઈએ હવે કેવી રીતનું કાલનું પ્લાનિંગ છે એ, જો અવાશે તો, કારણ કે ફાઇનલ કમિટમેન્ટ નથી આપતો તમને, એટલે જોઈએ આપણે. અને અત્યારે આપણે જઈએ છીએ અહીંયા જે અખાડો છે ત્યાં, અને અખાડાની અંદર જઈ અને જોઈએ. એટલે આજે છેલ્લો દિવસ આપણા માટે. કાલે ભગવાન ભોળિયાનાથની જે રવેડી નીકળે છે અને જે નાગા સાધુઓ છે એ બધા મુર્ગીકુંડની અંદર સ્નાન કરશે અને ત્યારબાદ મહાશિવરાત્રિનો જે પાવન પર્વનો મેળો છે એ સંપૂર્ણ થશે. જોઈએ આપણે આગળ હવે કાલ અવાશે તો આવશું. જય ગિરનારી બાપુ, હર હર મહાદેવ.
ચશ્મે વાલા બાબા.
અદ્ભુત અદ્ભુત નજારાઓ આપણે છેલ્લા દિવસે જોવા મળે છે અને ભગવાન ભોળિયાનાથની આરાધના કરતા તમામ નાગા સાધુઓ અત્યારે આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જોઈ શકો છો આપના આ નાગા સાધુઓને જે આવતીકાલે છેલ્લો દિવસ છે અને ભગવાન ભોળિયાનાથના સાનિધ્યની અંદર છેલ્લે જે મૃગીકુંડ જે ભવનાથ મહાદેવના મંદિરની બાજુમાં આવેલો છે ત્યાં સ્નાન કરી અને આ મેળાને સંપૂર્ણ પૂરો કરી. એટલે એમ કહેવામાં આવે છે કે ભગવાન ભોળિયાનાથ ખુદ સાક્ષાત આ જગ્યા ઉપર સ્નાન કરવા માટે આવે છે. તો હવે આપણે હે ને જે આ અખાડો છે એ અખાડાની અંદર આવ્યા ને જે મેન અખાડો છે ત્યાં જઈએ, હવે બતાવું તમને. જોઈ શકો છો કે બધા નાગા સાધુઓ અત્યારે સૂઈ ગયા છે, કારણ કે ટાઈમ બહુ વધારે થઈ ગયો છે અને હજી આતુરતાથી મેળો ચાલુ છે. આવતીકાલે પણ રાતના 2-2.5 વાગ્યા સુધી આમના મેળો ચાલુ રહેશે. આ બધા નાગા સાધુઓ હાલતા રહ્યો, દર્શન કરતા રહ્યો. બરોબર, જોઈ શકો છો કેવી ટ્રાફિક છે ભાઈ.
નહીં નહીં બાપુ, ચડાતા હું ચડાતા હું બસ. તો ફાઇનલી આપણે ભગવાન જે અખાડાના દર્શન છે એ અખાડામાં જઈએ અને હવે આપણે ભવનાથ મહાદેવના મંદિરની પાછળ આવી ગયા ને આ જે જૂનો અખાડો છે ત્યાં એની પાછળની સાઈડમાં જે ગ્રાઉન્ડ છે ત્યાં આવી ગયા છીએ. અને હવે અહીંયા તો જો કે મેં તમને બધી જગ્યાઓ બતાવી દીધી છે. મારા ભેગા દરરોજ નવા નવા માણસો આવે એટલે અહીંયા કંઈક છે, અહીંયા કંઈક છે એવી વસ્તુ જોવા જઈએ. એટલે આપણે જે ઘોડીવાળા બાપુ છે ને પાછા જઈએ અને હું તમને પાછા દર્શન કરાવું ઘોડીવાળા બાપુના, કારણ કે અમારા વિજયસિંહ સિસોદિયા છે એમણે એ બાપુના દર્શન જ કરાવી દો. હાલો, આપણે ભવનાથ મહાદેવના જે મેળાના દર્શન હતા, બધો આખો મેળો રખડી લીધો. અત્યારે આપણે છે ને પાછા જઈએ છીએ તો હજી આવકમાં જાવકમાં બે ટ્રાફિક એવું જ છે. હું તમને બતાવું કે આવકની અંદર હજી એવું ને એવું ટ્રાફિક કન્ટિન્યુ ચાલુ જ છે. ના ફૂટે હવાઈ ગયો ભાઈ. આ હું હવે આ યાર હજો બ્રિજેશભાઈ ને વિડલો કઈક ટ્રાયલ પેક લે છે, ફટાકિયા ફોડે છે. વાહ વિડલા વાહ, ફૂટે તો હા.
અમે લોકો ચડી ગયા છે.
ફાઇનલી આપણે હે ને રિક્ષાની વાહે ટીંગાણા જોઈ લે તમે.
ગયા વખતે ચડ્યા ત્યારે અમારે વિડીયો નતો બન્યો, આ વખતે બની ગયો.
કાકા ગયા વખતે અમે આવી રીતના રિક્ષાની વાહે ચડ્યા ને આખી રિક્ષા ઉલરી હતી, હે વ્હીલી થઈ ગઈ હતી રિક્ષા. એટલે હવે ફાઇનલી અમે રિક્ષાની વાહે ચડી ગયા. હવે આપણે હે ને કારણ કે હવે હલાય એવી પરિસ્થિતિ નથી, ફૂલ થાકી ગયા છીએ.
હું તો જરા પણ ક્યાંય ચાલી શકું એમ.
અને અત્યારે રાતના હે ને 3 વાગી ગયા, 3 3:30 જેવું થઈ ગયું હે, 3:30 વાગી ગયા.
સાડા ત્રણ.
એટલે હવે ઘરે પૂગશો ને તો 5 વાગી જ ગયા હે નિરાતે, કારણ કે હજી અમારે મધુરમ જવાનું ને મારે વિડલાને એની ઘરે મૂકવા જવાનું હોય એ છાનો મૂન, કારણ કે વિડલાની ઘરે ખબર નથી વંડી ઠેકીને આવ્યો હોય વિડલો.
હા, હું ઘરનો ગેટ ટપીને આવી ગયો.
હા, એ ગેટ ટપીને આવ્યો હે.
ઘરે બધાને એમ છે કે વિજયભાઈ સુઈ ગયા છે એના રૂમમાં, પણ વિજયભાઈ અત્યારના રૂમમાં નથી, ફરાર.
વિજયભાઈ ફરાર છે. અને આ જોઈ લો હજી આ ટ્રાફિક આમ જોવો કેવી છે ભાઈ, પાછળ ફૂલ ટ્રાફિક છે. અને આપણે અત્યારે દામોદર કુંડ પાસે પૂગવા આવ્યા. આપણે જવાનું છે ગિરનાર દરવાજા, ત્યાં આપણી ગાડી પડી છે.
અને જો હજી એવી રોજ ટ્રાફિક ચાલુ ને આવકમાં એવી ટ્રાફિક ચાલુ. તો ફાઇનલી આપણે છે ને ગિરનારની જે અંદર મહાશિવરાત્રિનો મેળો થાય છે, જે મિની કુંભ તરીકે ઓળખાય છે, એ આપણે આખો ફરી લીધો, પૂરો કરી લીધો ને હવે હું ને વિજય બે છે ને અહીંયા જે ગિરનાર ગેટ છે ને ત્યાં ઊભા છીએ ને હવે આપણે જવું છે ઘરે, કારણ કે અત્યારે વાગ્યા 3:30, 3:45 વાગવા આવ્યા આમ તો. એટલે આ બ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરી દઈએ. મળીએ આપણે નવા બ્લોગની અંદર, ત્યાં સુધી bye bye, tata, bye bye.